હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. તો હું છું ફેમિના અને આજે હું જઈ રહી છું દ્વારકા બાય બસ. તો જે રીતે આ અંકલ ઓટો ચલાવતા હતા, મને તો લાગતું હતું કે હું ટાઈમે નહીં પહોંચી શકું, પણ હું ફાઇનલી ટાઈમે પહોંચી ગઈ હતી. એન્ડ ગેસ વોટ, મને મળી હતી બસમાં વિન્ડો સીટ. તો મને તો એવું જ લાગતું હતું જાણે હું કોઈ વીઆઈપી હોય. હું આવી રીતે અમદાવાદના બધા દ્રશ્યો જોતી હતી અને અટલ બ્રિજ તો રાતે જે સુંદર લાગતો હતો, વાત જ ના પૂછો. તમે પણ જોઈ શકો છો કેવી મસ્ત મજાની લાઇટો લગાવેલી છે. અને એના પછી ફાઇનલી અમે લોકો પહોંચી ગયા હતા પાલડી બસ સ્ટેન્ડ, કારણ કે બીજા લોકોને પણ પિક કરવાના હતા. તો એ લોકોને પિક કરીને અમે અમારી સફર પર ફરી કન્ટિન્યુ કર્યું. અને પછી રસ્તામાં આવી ગયો હતો વરસાદ, તો વરસાદને પણ બાય બાય ટાટા કહીને અમે લોકો નીકળી ગયા હતા આગળ. એન્ડ એના પછી અમે લોકો પહોંચી ગયા હતા અહીંયા હાઈવે પર. અને આ હાઈવેની તો વાત જ ના પૂછો, એટલો સ્મૂથ હતો અને બહુ જ મસ્ત હતું. અને આ અંકલનું ડ્રાઇવિંગ પણ બહુ જ મસ્ત હતું. એમણે બસ એટલી ઇઝીલી અને એટલી મસ્ત રીતે ડ્રાઈવ કરી હતી કે ક્યાં આખું અમારું સફર પૂરું થઈ ગયું અમને ખબર પણ ના પડી. અને એના પછી થઈ ગયો હતો બ્રેક ટાઈમ. તો અમારી જે બસ હતી એ એક ધાબા પર ઊભી રાખી હતી. તો મને તો એટલું બધું કંઈ ખાસ ખાવાની ઈચ્છા હતી નહીં, પણ હું વિન્ડો સીટમાંથી બધાને બહાર જોતી હતી કે તે લોકો શું કરે છે. તો એ બધાને નોટિસ કર્યા થોડી વાર અને એના પછી મારી નજર પડી અહીંયા. મને ખાવો તો આઈસ્ક્રીમ, પણ લાગે નીચે જવાની ડર, એવું જ લાગે કે હમણાં નીચે જઈશું અને હાલ જ બસ ચાલુ થઈ જશે. તો અમે તો નીચે ગયા જ નહીં અને એના પછી પાછી અમારી જર્ની કન્ટિન્યુ થઈ ગઈ. તો પછી બહુ રાત થઈ ગઈ હતી, તો અમે લોકો સૂઈ ગયા અને સવારે ઉઠતાની સાથે અમને નજારો કંઈક આવો જોવા મળ્યો. અહીં અમે લોકો પહોંચી ગયા હતા ફાઇનલી જામનગર. અને જામનગરમાં તો ગયા પછી અમને તો બધી જગ્યાએ જીઓ અને રિલાયન્સ જ દેખાતું હતું. શું તમારી સાથે પણ ક્યારેય એવું થયું છે? અને અમારી બસમાં એક અંકલ હતા જે એટલું બધું જોર જોરથી વાત કરતા હતા કે મીન્સ એમનો ફોન ચાલુ હતો અને એમની બધી જ વાતો અમને પણ સંભળાતી હતી. તો ફાઇનલી અમે લોકો અહીંયા પહોંચી ગયા હતા જામનગર અને બસ હવે થોડી જ વાર અને પછી અમે લોકો પહોંચવાના હતા મારું dream destination એટલે કે દ્વારકા. મારે ઘણા ટાઈમથી દ્વારકા જવું હતું, પણ કહેવાય છે ને કે દ્વારકાધીશના હુકમ વગર તમે દ્વારકામાં પગ પણ ના મૂકી શકો. તો અમારી સાથે પણ એવું જ કંઈક હતું. અમારે બધું જ સેટ થઈ જાય, પણ એન્ડ ટાઈમે કંઈકનું કંઈક એવું આવી જાય કે અમે લોકો નહોતા જઈ શકતા. પણ આજે અમારે હુકમ ફાઇનલી થઈ ગયો છે અને આજે અમે લોકો ફાઇનલી દ્વારકા જઈ રહ્યા છીએ. તો મનમાં એક અલગ અલગ એવી બધી ઉમંગો આવતી જતી હતી કે વાત જ ના પૂછો. આમ જેમ જેમ દ્વારકા નજીક આવતું હતું ને એમ એમ આપણા જે મનમાં આમ ફિલિંગ્સ હોય ને એકદમ સ્ટ્રોંગ થતી જતી હતી. આમ કે એ ફિલિંગ્સને એક્સપ્લેન કરવું બહુ જ મુશ્કેલ. તો ફાઇનલી હું તો પહોંચવા આવી છું દ્વારકા. અમે દ્વારકામાં શું કર્યું તે જાણવું હોય તો આ ચેનલને Subscribe કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. જય દ્વારકાધીશ.